ઉતરીને આવી ગયા મંગળ બજારમાં ખરીદી કરે છે. જો શું લેશો?
હા, લેવા
આવી ગયા છે મોલમાં. જો બધા પહેલી વાર કેમ લાગે છે?
જાઓ જાઓ જાઓ, તે આગળ પડી ન જતા હેઠા.
હાલો એ હેતુભાઈ રાઈડરમાં બેઠા છે. ઉષા બેસી જા. ગુડ મોર્નિંગ, જય માતાજી. જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, હવે જાગી ગયા, અમને બેસી ગયા છે હું ને વરરાજો. અહીંયા એમનો કોકને કોલ આવી ગયો છે, ફોનમાં વાત કરે છે. અહીંયા ટીવીમાં છે ને અમારો જ બ્લોગ જોતા હતા આગળ થોડીક વારમાં. અને જો હવે તમને બતાવવું છે અમારા મોટા ભાઈનું ઘર, તમને બતાવવું કેવું છે. અમારા માનવભાઈ જે બહારથી ડોકાય છે. અહીંયા મંદિર છે, એમનો બેઠક રૂમ છે, આખો હોલ છે. અહીંયા વરરાજાનો રૂમ છે,
અમારે કેમ
અહીંયા બાથરૂમ છે, અહીંયા કિચન છે. છે અમારા યશુભાઈ છે.
જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જ છો? Good morning. વાગી ગયા છે અગિયાર કા?
હા,
પણ હવે જો અમે તૈયાર થઈ ગયા છીએ, હું ઉરુષા અને ઉરુષાબેનનો આજ બર્થડે છે, તો હેપી બર્થડે ઉરુષાબેન.
Thank you બધાને.
અને હવે અમે જાવી છીએ વડોદરામાં મંગળ બજારે આટા મારવા. નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છે. થોડીક વાર સમય લઈને જાવી છે, તો થોડીક આટા ફેરા મારી આવી. તો ઉષા, વાહ ભાઈ વાહ, સરસ થઈ ગયા.
રોડ માંથી હવે નીકળી ગયા છે, અમે જઈએ છીએ ફરવા. હવે કઈ બાજુ ગાડી જાય આજ નક્કી નહીં. જો જો પાછળ ઊંચાની હાલી આવે છે.
મારા મારા હાથમાં
અમારે કઈ ઓટોમાં બધા ગોઠવાઈ ગયા.
ગ્રાઉન્ડ છે, shopping જ
સાગર તળાવ પહોંચી ગયા અમે અને આ બધા હાલ્યા જઈએ છીએ.
એ બધા
હવે ઉતરીને આવી ગયા મંગળ બજારમાં ખરીદી કરે છે. જો શું લેશો? હા, લઈ લે લઈ લે. હું કે હેતુભાઈ તો ઢીલા પડી ગયા છે. જો આટા મારી મારી
થાકી ગયા છે.
થાકી ગયા છે. કઈ હતું? શું લીધું? લીધું ને એવું?
શર્ટ ને એવું જોવી આવું બધું છે. One piece.
આપણે પાછા આવતા નીકળી
કઈ લીધું કે નહીં તમે?
હે,
ખરીદી કરી કે નહીં? કઈ શું કરી? આમ નથી જવાનું?
અહીંયા એ બાજુ જવાનું છે, આપણે અહીંયા આવતા.
પેલા અહીંથી ઓલું લઈ લો.
હું ને કાકાને જો હવે થાકી ગયા છે. માનવને માનવને એણે કીધું હવે આપણે છે ને નાસ્તો કરવો છે. મેં કીધું હાલો આપણે નાસ્તો કરાવી દઉં. અહીંયા છે ને પૌવા ને એવું ખાવા આવી ગયા છે. એ તો ભાઈ, એ તો ભાઈની નાસ્તો કરે છે કાકાની. કેમ નહીં હાલે હેતુભાઈ? ખરીદી કરી. માનવભાઈએ નાસ્તો કરી લીધો છે. હેતુભાઈ તમારે કોરા પૌવા છે ને બધા આવતો રહે આ બાજુ. પછી આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે. ઉષા, કેવો લાગે છે ટેસ્ટ?
આપણે છે ને આને કઢી પૌવા ખાવા બેસી ગયા. દેશી કઢી
પ્લેન પૌવા છે. કાકાએ સેવ ઉસળ ઉપાડ્યું છે.
મસ્ત છે જો બધા જોરદાર. તો શૂઝ લેશે પણ ધ્યાનમાં નથી આવતા. ગમે છે ઉઠે ઈ. અમારા સાહેબ તમે લઈ લો. લીધા
હા, ઉષા માટે, ઉષા માટે હો, ઉષા માટે, આપણી માટે નહીં.
જોવે છે અંદર તો બહુ ભાવ છે, ખબર છે.
જો અમારે ઉષા બેને ચપ્પલ લઈ લીધું, બૂટ લઈ લીધા છે. જો ઉષા બેને બૂટ લીધા. તે શું લીધું છે? એને લીધું છે પાકીટ. હવે જો અમે હાલતા થઈએ છીએ.
થોડી થોડી ખરીદી કરી છે.
થોડી થોડી ખરીદી કરી લીધી છે તો એને કેમ
હવે ઓલી બજાર બતાવ.
શું લીધું? નહીં, અહીંયા બેસી ગયા છે, થાકી ગયા કે આપણે અહીંયા પોરો ખાઈ લેવી. હવે બૈરાઓ છે ને આમ ખરીદી કરવા ગયા છે અહીંયા. અરે પટના જોવો, આ બજાર છે આખી, આ મેઇન રોડ છે. આ હેતુભાઈ થાકી ગયા, દાદાની અહીંયા બેસી ગયા છે. કઈ હેતુભાઈ થાકી ગયા ને?
હા હા ભાઈ, કે મજા આવી.
હું ને ઉર્વિશા બે આટા મારી છે આમ જો. હવે ચડતા નથી, ક્યાં ખવાઈ ગયા બધા. ઘડિયાળ ઉષા ઘડિયાળ જો, જોરદાર ઘડિયાળો છે અહીંયા. સ્ટોપ છે જોરદાર.
ટ્રાફિકમાંથી થાકી ગયા. હવે જો લચ્છી મીઠા પીવા અહીંયા. કેમ?
એટલે કિલોમીટર
આ તો બદામ શેક છે.
તડકો લાગ્યો.
ઓછા તડકો લાગ્યો ને બરોબરનો. દાદા અને માનવ અને માનવે તો બદામ શેક પી લીધું છે. અમારે હેતુભાઈને કાંઈ છે નહીં ને આપણી આ લચ્છી છે.
ભાઈ
જોવો
કિલોમીટર.
હેતુ ની જો હવે જાય છે મોલમાં, રિક્ષામાં બેસી ગયા છે દાદાની. રિક્ષામાં, ઓટો રિક્ષામાં બેસી ગયા છે.
ક્યાં આવી ગયા? મોલમાં આવી ગયા ને? સેવન સીઝ મોલ. ક્યાં આવી ગયા? Seven Seas mall, Seas mall.
Seven seven six mall
Hetubhai કેસે હો?
મોલમાં છે. બધે આટા મારે છે. મોલમાં એવા છે એવી. ઓરિશા, માનવ, ઓય માનવ, લસરપટ્ટી લિફ્ટમાં જવું છે? મારે એવું છે. Hello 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 hello. આ લિફ્ટમાં જોરદાર લિફ્ટ છે. ઓ, કેટલા માળ છે? ત્રણ માળ લાગે છે. એ ગયા છે લિફ્ટમાં. એક વાર તો પગ વાલા થઈ જ જાય. હાલો, ઉરુષા ને માનવ બે આવે છે હવે.
આવી ગયા છે મોલમાં. જો બધે બિગ બજાર મોલ. હેતુભાઈ, હેતુભાઈ જો ટ્રોલી મળ્યા છે હાંકવા. હવે અહીંયા ખરીદી કરી. હેતુભાઈ શું ખરીદી કરી જોવો જો. હા, હેતુભાઈ ટ્રોલી ભરીને ચોકલેટ લીધી છે. હવે
એ હાટો કઈ એમ.
આવી છે અહીંયા મોલમાં હાલી આવી છે બધા. જો ભારે ડિસ્કાઉન્ટમાં બેગ છે બધા નાના છોકરાઓના. આવી ગયા છે સેવન સીઝ મોલમાં. અને હવે જો પાછો જોઈ રહ્યા છો તમે, આજે એમાં જવાનું છે અમારે હેતુભાઈને. હેતુભાઈ શું કેવું છે? હેતુભાઈ પહેલી વાર જવાનું છે? પહેલી વાર કેમ લાગે છે?
જાઓ જાઓ, તે આગળ પડી ન જતા હેઠા.
હાલો
મને તો બીક લાગે છે.
બસ બસ બસ, એટલા બધા નહીં.
આ
<laughs> ઉભા રહેજો, એટલે ઉતાવળો ન થતો બસ. <laughs> યે
હા,
<laughs> જો મોલ વાળા જે જોતા છે ને ખબર પડી જાય, ગામડેથી પહેલી વાર આવ્યા છે, તમને ખબર જ પડી ગઈ છે. દાદરામાં થોડુંક દાદરામાં થોડીક બીક લાગે ને કોમેડી થયું છે અમારે પણ. જો હવે તમને મોલ બતાવું. <laughs>
હલો, ઉપર પાછા જાય.
ઉપર જવું છે કે
અહીંયા જો બહુ જોરદાર મોલ છે સેવન સીઝ. વડોદરામાં આવો તો તમે એક વખત અવશ્ય મુલાકાત લેજો.
અને
હેતુભાઈ રાઈડરમાં બેઠા છે. ઉષા બેસી જા પાછળ.
ફોટો હોતન પાડ લો ને. એ એ તો ગયો છે, ગયો છે, ગયો છે.
હેતુ ની જો મોલમાં રાઈડ કરે છે. હવે મોલ છે મોટો જબરદસ્ત.
ક્યાં ઊંચા ફોટો પાડ લો. મજા આવે. નથી ઉપર ઉપર ટોકી છે, ફિલ્મ લાગે.
હા, ઉપર ટોકી છે જો. શું લાગ્યો તમને? થાકી ગયા?
થાકી ગયા આટા મારી મારી મોલમાં, મંગળ બજારમાં, મોલમાં બહુ મજા આવી ગઈ.
પણ મોલમાં મજા કેવી આવી ગઈ? ગજબની બહુ મજા આવી ગઈ ને મોલમાં.
એ તો
રાઈટ આવ્યા છે હવે સેવન સીઝ મોલમાં આવી ગયા હતા. મોલની બહાર આવી ગયા હું ને તો કેમ મોલમાં બહુ ફર્યા ને, મજા મજા આવી ગઈ.
હા હા
હું ને એ તો છે ને ચોકલેટ ખાઈ કેમ ખાઈ આપણે? મનોભાઈ કેવી ચોકલેટ લાગે છે?
ચોકલેટ હારી છે બહુ.
સારી છે ને, મસ્તીની છે. જો ચોકલેટ ઉપાડી હવે એને જો મોલમાંથી ખરીદી કરી.
પાછું નાખ્યા.
આ મોલમાંથી થાકી ગયા હું, હવે ઘર બાજુ જઈએ. થાકી ગયા ને ઉષા?
અરે હા, થાકી ગયા, ઘરેથી સુઈ જાવ.
હાલો હાલો તો આગળ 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 આગળની રિક્ષામાં, આ રિક્ષામાં આવતા રહ્યો. હાલો બધા સવારી પાછી કરી છે હવે આગળ રિક્ષામાં. અહીંયા છે મોલ. ઓ બહુ બઢિયા મોલ છે, હેવી મોટો મોલ છે. એક બજાર, રિલાયન્સ મોલ. હવે આ તો બધા કયા ગામ મળ્યા છે બે હવા.
વડોદરામાં ખરીદી કરી લીધી, હવે જાય છે ઘર તરફ. હવે ઘરે જ આવી, થાકી ગયા બધા રખડી રખડી. મંગળ બજારમાં, મોલમાં ગયા તા, હવે ઘરે.
બહુ મજા મજા આવી ગઈ છે અને હવે જઈ છે ઘરે. જો એટલા એટલા બધા થાકી ગયા ને થોડી થોડી.
ઓલા એમ કીધું કે
હવે તમને આગળ બતાવું. જો હાલ્યા આવી જો પરાણ્યા પરાણ્યા બધા. જો જો મના ભાઈ જો
એટલા થાક્યા છે ને, સવારના ગયા તા અગિયાર વાગ્યાના, ચાર
અગિયાર વાગ્યાના ગયા તો આખા વડોદરા રખડી લીધું છે એવું લાગે છે. પણ આમ જોવો તમે કેમ લાગે છે વડોદરાની ખરીદી તમને કેવી લાગી? હવે છે ને
બહુ મજા આવી ગઈ. તમે પણ વડોદરાની ખરીદી કરવા આવજો. વડોદરા બહુ સરસ સિટી છે, તમે પણ આવજો.
એકદમ સસ્તું, વ્યાજબી છે.
બહુ મસ્ત મંગળ બજારમાં તો બહુ સરસ ખરીદી થઈ.
હલો બટુક દા કે છે.
અમે પણ ઘણી બધી ખરીદી કરી છે.
હજી તો અડધું ફર્યા નથી હો, અમે એક ખાલી ખરીદી વાળા વિભાગમાં જ ગયા.
હા, તાર થાકી ગયા અમારે પછી લગ્ન છે એટલે રહેવું પડે.
લગ્નમાં જવું તો એટલે રહેવું પડે ને, હવે થાકી ગયા તો શાર તો વગાડી દીધા છે.
થોડીક પોરો થઈ જાય. કાલે માંડવો છે એટલે કાલે ક્યાંય ન જવાય, એટલે બે દિવસ અગાઉ આવ્યા હતા તો થોડીક ખરીદી કરી લીધી.
કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જઈ છે ઘરે.
કન્ટિન્યુ બન્યા રહેજો.
તો વઘાર ઉડ્યો, પેલા બોલતા પેલા તો એ વઘાર ઉડી ગયો છે. આવ્યા છે નાસ્તો કરવા. હવે હું લેશે આવડા કઈ ખબર નથી, આપણે કઈ ખબર નથી પડતી. હવે જો આવડા શું કે છે, રોનકભાઈ, ઉષા, ધ્રુવી અમારે જો ઊભી રહી ગયા છે. હવે નાસ્તામાં શું લાવે છે કઈ ખબર નથી. આનંદ, શું કેવું તમારું? આપણે તો જે આવે, હા, જે મજા આવે ખાઈ નાખવાનું છે. હવે જો આ બધા ડીશમાં આવે પછી ખબર પડે ને, આપણે અહીંયા કઈ આપણને દસું નથી.
સીધું આગળ આવે છે.
શું આવે એ જો તમે, જોરદાર જમાવટ વાળું છે.
છે.
તારે અંદર પૂરો ના વહુ ને બે સારું જે જે કર્યું.
હું ને દાદા જો બે વાતો કરવી છે, મોટા સસરા ને હું બે વાતો કરીએ છીએ. જો અમારા સસરા બેઠા છે, મોટા સસરા ને અમે વાતો કરીએ છીએ બે.
પછી ઘરે એ લોકોને ઝઘડા જ થતા હતા.
દાદા જો વાતો કરે છે મારી હારે. આટો મારવા આવું છે ને દાદા સભાડિયા?
હે,
આટો મારવા આવું છે ને સભાડિયા?
હમણાં નહીં આવું.
તઈ ક્યારે આવશો?
એનો ટાઈમ કઈ હશે ત્યારે આવીશ.
ઠેક દાદા, હવે પછી
હમણાં હું ભૂલો પડી જાઉં, મને મારું મગજ એવું થઈ ગયું.
હવે એમ જ થાય.
બીજે જતો રહ્યો તો પછી કેવું કોણ ખોળે મને?
સપ્તાહમાં આવ્યા હતા કા દાદા?
તમારે.
અમે બધા આવી ગયા છે દાદાની રૂમ જોવા. જો બહુ મસ્ત
હાથે બનાવ્યું છે આ.
સીસી થી ગોઠવું, કેવું મસ્ત બનાવ્યું દાદા. હું કહેતી હતી દાદા મંદિર તે
દાદા ટીવી જોતા હશે ને?
હા, જોવે ટીવી બેઠા બેઠા.
આ રહ્યું મંદિર તો છે.
નહીં, આ બધું છે હજી.
આ નહીં ચાલુ હોય.
હા, એ જોવે.
જૂનું બધું. આ દાદાનું
આ ચાલુ છે.
હા, બે પપ્પા
પેટીઓ પેટીઓ.
આ ચાલુ કરી દે.
આમાં જ જોવે બેઠા બેઠા.
આ ન જોવે.
ના, એ હજુ ચાલુ બંધ થતા ઓછું ફાવે ને, એટલે જોતા હોય બેઠા. દેખાય ઓછું ને
કેવી દાદા
રૂમ તો મોટી બધી છે કા?
બાકી.
આ રૂમ તો બહુ મોટી છે દાદા.
હા.
આમ જો આ બધા અડધી રાત છા તો હજી બધા મહેંદી ચાલુ છે. જો જાગો જાગો, બધા મહેંદી મૂકે છે અમારા.
હાલો, બે વાગે મહેંદી મેકવા.
આમ જો અમારા ઉષા ભાભી મહેંદી મૂકે છે.
ચાલો બધા લગનમાં.
હવે એનો વારો આવ્યો છે.
ઓલાની બતાય
જો સરસ મજાની મહેંદી મૂકે છે.
જો મારી મહેંદી.
જાગો ને બહુ મસ્ત મહેંદી આવડે છે, એટલે બધા આમ જો ને વેઇટિંગમાં બેઠા.
કોઈને મુકાવી હોય તો જરા નંબર પર.
આ અમારા દુબઈ વાળા બેન કેમ કઈ બોલતા નથી?
હરખો હાથ રાખ મીરા.
આ મહેંદી દેખાડો, તમારા નણંદબાઈ મૂકી. હા સરસ લ્યો.
આમ રખાય મીરા, આમ.
આ અમારા દેરાણી છે. આમ જો ને
હજી અધૂરી છે, થોડીક પૂરી કરવાની છે.
હજી અધૂરી છે. હાલો પૂરી કરી નાખો તઈ. અને આ હિમાની બેન છે, આ તાક્ષી બેન છે.
ભૂખ લાગી, હાલો બધા નાસ્તો કરવા.
હા જો હવે સવાણું કાઢ્યું છે. આમ દે પારું બેન ને ભૂખ લાગી છે.
હા, એમાં
પડી અમે એમ કે ફિલ્મ જો ફિલ્મ જોવા માટે હળવા થવા આવ્યા, આવું જ મેં પહેલી વાર જોયું. રાખો તો હાથ આનંદ, પણ આનંદ આવી છે જાદુગર કરશે. આવું તો મેં પહેલી વાર જોયું. આને શું કહેવાય? આમ હવા આમ હાથ રાખે એટલે ગરમ ગરમ હવા આવે ને આમાં હાથ કોરા થઈ જાય. આ તમે ન જોયું હોય જોઈ લેજો. કેમ ભાઈ અહીંયા ગ્લાસ ન સીડ્યો, મોટરમાં આમ પાણી પીધું બધા. કેમ કેમ પાણી પીધું?
દોઢ વાગી ગયો.
બધી શાકતા કાલે તો ઈ ઘેરે
ગીતાબેન, એ ગીતાબેન, દોઢ વાગ્યો, હવે હુઈ જાવ.
એવું
આવજો,
ગીતાબેન કયો તો નાસ્તો કરવો પડે ને. ચાલો બધા નાસ્તો કરવા બોલો.
નાસ્તો તો કરો છો. મીરા, મીરા,
બોલો કયો ગીતાબેન લ્યો કરો. એલા કાપી નાખજો.
આ વરાછા ફઈ છે, ફઈબા હુઈ ન જાવું.
કયો કયો નાસ્તો કરો બોલો.
ચાલો બધા નાસ્તો કરવાના. હાલો બધા મહેંદી મૂકે.
હાલો મહેંદી જો બધા ચાલ છે.
જો બધા મહેંદી મૂકે છે.
અને પુષ્પા ટુ જોવા જતા હવે ભૂખ લાગી લાગે છે.
આખું જોયું હે? આખું જોયું કે હુઈ ગયા તા?
ઉમેશ, નીંદર આવે છે?
તમે જોયું કે હુઈ ગયા તા?
પઈ ગયો તો.
જો એ મને ખબર હોય ઈ જોવે જ નહીં કોઈ દી, એમ નો ગમે એને.
આવી એવો નાસ્તો કરવા
મને તરત આછું ખેંચાવા મળે એટલે પછી હું તારે તો પોણો જોયું.
ઉમેશ
હા, ફિલ્મ જોઈને આવે. ક્યાં હું લેવા જતો? જો માનવ ને બધા એકો એકો, રોનકભાઈ ને તે બીજું લઈ લે ને, આયા પડ્યું.
આનંદ ભૂખ લાગી જાવ. અરે ર હાલો ન્યા ખીચે ન્યા નાસ્તો આય થોડું બનાવે.
હાલો હવે આ
હું બેઠી બેઠી ખાતી જાઉં ચાલો.
અમારા મહિલા ભાઈ આવ્યા, પુષ્પા ટુ.
હું મહેશભાઈ
આ વિદેશી બધાને લઈને વહી ગયા છે. અમારા
નાસ્તો તો બધું બંધ છે.
કાંઈ ક્યાંય ખુલ્લું જ નહીં.
તે રાત્રિ બજાર આવ્યું જ આવતું.
બધું બંધ.
દુબઈ વાળા ભાઈ આવ્યા છે અને આ
રાત્રિ બજાર હું કર્યું?
ક્યાં?
બે દુબઈ વાળા બેન આવ્યા છે.
આપણે તમારું ખાવું છે.
આ બધાને ફિલ્મ.
નીતા ભાઈ થોડુંક ઝાઝુ ન લેતા હોય. નીતા બોલ.
હાલો, અમે જો બધા મહેંદી મૂકી દીધી છે અને અમારે મહેંદીનું શૂટિંગ લેવાનું છે. બધા બેઠા છે જણ, અમારે મહેંદી હુકાણ્યું નથી.
ગીતાબેન સોનાની વીંટી ચડવા.
તો ચાલો હવે આ વિડીયો અત્યારે અહીંયા પૂરો કરવી છે ને જય માતાજી, ગુડ નાઇટ. તમારો વિડીયો કેવો લાગે છે કેજો.
એ તો એને આવતા વેત આપી દીધી મેં.